ગૌરી વ્રત દર વર્ષે અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિથી શરૂ થાય છે અને પૂર્ણિમા તિથિએ સમાપ્ત થાય છે. એટલે કે આ વ્રત 6 જુલાઈથી શરૂ થઈને 10 જુલાઈના રોજ સમાપ્ત થશે. 6 જુલાઈથી ગૌરી વ્રત મોળાકાતનો પ્રારંભ થશે. 5 દિવસ કુમારિકાઓ મોળાકાત વ્રત કરે છે. પાંચમા દિવસે સાંજે પૂજા કરી આખી રાત જાગરણ કરે છે. મીઠા વગરનું અલુણું એકટાણું જમીને વ્રત કરે. માતા ગૌરીની થાય છે પૂજા અર્ચના. ગૌરી વ્રત વિશે વિશેષ રીતે કોડભરી કન્યાઓ માતા ગૌરીની ઉપાસના કરે છે. માતા પાર્વતીએ શિવજીને પ્રાપ્ત કરવા આ વ્રત કર્યું હતું. ત્યારથી આજ સુધી કુંવારી કન્યાઓ આ વ્રત કરે છે. મનગમતો ભરથાર મેળવવા દરેક કન્યાઓ, ખાસ કરીને ગુજરાતમાં આ વ્રત કરવામાં આવે છે. માતા પાર્વતીની માટીની મૂર્તિ બનાવી તેમની પૂજા કરવામાં આવે છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના સાંગાણા,કામરોળ દેવળિયા સહિતના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં દીકરીઓ દ્વારા મોળાકાત વ્રતનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો.